હાય ફ્રેન્ડ, હું છું gopal maruniya. જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કાકા.
હાલે તારા લુગડા.
લા કાકા, મને ઘરની બહાર કાઢ્યો, તમે પસ્તાઈશો, જોઈ લીજો.
હવે ભિખારી થવું કરતા તો પસ્તાવું સારું.
કાકા, ધંધો કરવો હોય તો થોડુંક નુકસાન તો થાય ને.
નુકસાનની વહુ રૂપિયા 20 લાખ ના ઘાટામાં આવી ગયો. 20 રૂપિયા મારા પાસે હોત ને તો ત્રણ માવા આવી જાય.
કાકા, ખાલી 20 રૂપિયાના નુકસાન હતા ને તમે મને ઘરની બહાર કાઢશો?
હવે નુકસાનની વહુ આ આવશે ને તો દુનિયાથી બહાર કાઢી નાખી.
મરી જવા કરતા ઘર મૂકી દેવું સારું.
એટલે કેમ આવીને બેઠો? નોકરીએ જાસ કે શર્ટ ખાતે જાસ?
એટલે આ નોકરીએ નથી જવું, કાકાએ ઘરની બહાર કાઢી મૂક્યો.
કેમ તે એવું શું કર્યું તું તને ઘરની બહાર કાઢી મૂક્યો?
એટલે આ કાંઈ નહીં, મારા કાકાએ શાકની લારી ખોલી આપી હતી, એમાં 20 રૂપિયા નુકસાન થયું ને તે મારા કાકાએ મને કાઢી મૂક્યો.
એટલે 20 રૂપિયા આવડો તને ઘરની બહાર કાઢી મૂક્યો?
એટલે આ તને ખબર નથી, મારો કાકો હે ને ધંધાનો બા, એવું કાંઈ નતું, ગવારમાં નુકસાન થયું, 8ના ભાવે લાયા તા ને મેં ચાલી વેચી દીધું.
હા, એવું તો હાયલા કરે એમાં. એટલે હવે તો તું ક્યાં જઈશ?
હવે એવું લાગે કોકની ગાડી જોઈને ભટકાવવું પડશે.
એટલે એવું ન કરે, હજી તારો ભાઈ બેઠો છે, તારો ભટકાવનો દી નહીં આવવા દે.
તો હું તારા ઘરે લઈ જઈશ.
ઘરની વાત તો ઘરે નહીં, પણ આપણે બે મળીને બિઝનેસ કરશું.
બિઝનેસ? કેવો બિઝનેસ?
એટલે આપણે બે મળીને વ્યાજનો બિઝનેસ કરશું.
વ્યાજનો ધંધો એ કેવો?
એટલે આપણે બે વ્યાજના 15% પૈસા આપશું, એટલે 12 મહિનામાં આપણે કરોડપતિ થઈ જઈશું.
15%? 15% પણ તારો ભાવ છે.
તને વ્યાજના ધંધામાં ન ખબર પડે, હાલ તને લાઈવ ડેમો બતાવું.
હાલ.
એ ભાઈ.
હા ભાઈ.
કઈ બાજુ?
આમ પાંચવારી બાજુ.